નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત નકલી માર્કશીટથી યુનિ.માં પ્રવેશ મેળવવાનું રેકેટ ઝડપાયું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિ.માં 3 વર્ષમાં 62 વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ ડિગ્રીના આધારે એડમિશન લેતા તેમના પ્રવેશ રદ કરાયા. આ 62 વિદ્યાર્થીઓમાંથી એક બોગસ વિદ્યાર્થીએ તો 2 વર્ષ સુધી એમબીબીએસનો અભ્યાસ કર્યો, બીજાએ એલએલબીનો અભ્યાસ પૂર્ણ કરી લીધો હતો, ત્રીજાએ બીકોમમાં પ્રવેશ લઈ અભ્યાસ ચાલુ કરી દીધો હતો. યુનિવર્સિટી અન્ય રાજ્યોમાંથી પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓની માર્કશીટ ક્રોસ વેરિફિકેશન કરાતા રેકેટ પકડાયું. પકડાયેલી તમામ માર્કશીટ તમિલનાડુ, એનઆઈઓએસ, કેરલા, રાજસ્થાન તથા મહારાષ્ટ્રની અલગ અલગ સંસ્થાઓની હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar.live, Surat.
Sir, bogus marksheet મળી આવી છે, કઈ રીતના આખું કૌભાંડ સામે આવ્યું?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિ.માં છેલ્લા 3 વર્ષથી academic bank credit, UID, UDISE અને આધાર કાર્ડ, આ ચાર વસ્તુને એકસાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટ્સને આધારે તેમજ આપણે યુનિ.માં પ્રથમ સત્રની અંદર 70,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેમાં 6થી 7 હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિ. કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિ.ના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેને યુનિ. પોતાના ખર્ચે તે યુનિ. પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે. એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિ. લેખિતમાં આપતું હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિ.ની માર્કશીટ નથી. એને આધારે એવા કુલ 62 જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે, માર્કશીટ રદ કરી છે, તે લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે. આમાં જે તે રાજ્ય કે જે તે યુનિ.નો વાંક હોતો નથી, છતાં જે તે રાજ્ય કે જે તે યુનિ.ના લેટર પેડનો ઉપયોગ, એટલે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિ.માંથી તેના લેટર પેડનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિ.ઓમાં પ્રવેશ લેતા હોય છે.
સર, કયા રાજ્યોની આ ડિગ્રીઓ છે?
આ જે છે એ કેરળ, તામિલનાડુ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આવેલા બોર્ડ અને યુનિ.નો લેટર પેડનો ઉપયોગ કરીને એ રાજ્યોને કે જે તે યુનિ.ને પણ ખબર હોતી નથી, એનો એ લોકો ઉપયોગ કરીને આ પ્રકારના લોકો આ પ્રકારની માર્કશીટો બનાવીને વિવિધ યુનિ.ઓમાં પ્રવેશ લેતા હોય છે.
કાયદાકીય કાર્યવાહી કરાવી?
આમાં જેની અમને માહિતી મળે છે લિખિતમાં અથવા તો અમને શંકા જાય છે, તેને અમે જે તે બોર્ડ કે જે તે યુનિ.ને લિખિતમાં આપી દેતા હોય છે કે આ ગુણાંકનની મેળવનાર વ્યક્તિ જે છે તેની બેઝિક ડિટેલ આ છે, આપ પોલીસ કાર્યવાહી કરી શકો છો.
સર, આપણી યુનિ.માં એડમિશન મેળવતા હોય છે તો અહીંથી કઈ કાર્યવાહી ખરી?
આપણી યુનિ.માં પ્રવેશ લીધા પછી એ વિદ્યાર્થી આપણા ઉપર કોઈ કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરીએ તો જવાબી કાર્યવાહી રૂપે અમે પણ પોલીસ કાર્યવાહી કરતા હોય છે.